જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આપણે જૂની જિલ્લા પંચાયતમાંથી આપણે કોર્ટ બિલ્ડિંગમાં જે સ્થળાંતર થયું એ ઓફિસમાં કુલ કેટલો ખર્ચ કરવામાં આવ્યો એવો મેં એક સામાન્ય સભામાં પ્રશ્ન પૂછેલો હતો. જેના અનુસંધાને જવાબદાર અધિકારીએ મને સિત્તેરથી પંચોતેર લાખ રૂપિયાનો મસ્ત મોટો ખર્ચો થયો એવું બિલ એ બતાવવામાં આવ્યું હતું. જેના સંદર્ભમાં સાફ સફાઈના નામે બાર લાખ રૂપિયાનું બિલ, પડદા અને કલરના નામે સોળ લાખનું બિલ, પાણીના ટાંકાની સાફ સફાઈ માટે બાર લાખ રૂપિયાનું બિલ, એમ અલગ અલગ કુલ મળી અને પંચોતેર લાખ રૂપિયાના મસ્ત મોટા બિલ છે એ બનાવી અને આ જનતાના પરસેવાના પૈસા છે એ ભ્રષ્ટાચાર દ્વારા ઘર ભેગા કરવાનું કામ આ અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા કરવામાં આવેલ છે. આ તપાસના નામે આપણે જોઈ રહ્યા છો કે ઘરના ભુવા અને ઘરના ડાકલા. અમારી એવી માંગ છે કે આમાં તટસ્થ અને સારા સજ્જન અધિકારીઓ દ્વારા તપાસની કમિટી બનાવવામાં આવે અને આ કમિટીની અંદર વિરોધ પક્ષના સભ્યો સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવે અને તટસ્થ રીતે ન્યાયિક તપાસ કરવામાં આવે એવી અમારી માંગ છે. જો આગામી દિવસોમાં ન્યાયિક તપાસ નહીં કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓને સજા નહીં કરવામાં આવે, પદાધિકારીઓને સજા નહીં કરવામાં આવે, તો અમે આગામી દિવસોમાં માનનીય Gujarat રાજ્યના મુખ્યમંત્રીના ટેબલ સુધી આ ફાઇલ મૂકવાના છીએ, પંચાયત મંત્રીશ્રીના ટેબલ ઉપર પણ આ ફાઇલ મૂકવાના છીએ અને આમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને જવાબદાર અધિકારી સામે દંડનીય કાર્યવાહી થાય અને જો એમાં એ જવાબદાર ઠરે અને જો ખોટું થયું હોય તો એ જેલ ભેગા થવા જોઈએ. આમાં જવાબદાર અધિકારીઓ હોઈ શકે છે અને પદાધિકારીઓ પણ મળેલા હોઈ શકે છે. આ આપ જોઈ રહ્યા છો કે રંગરોગાન કર્યું છે મારી ઓફિસમાં, પણ આ ઓફિસમાં આપને દ્રશ્ય બતાવવા માંગીશ. સામે પણ જુઓ, હલકી નબળી ક્વોલિટીનું કામ થયું છે, પાછળ પણ નબળી ક્વોલિટીનું કામ થયું છે. એટલે એક રંગરોગાનના નામે મસ્ત મોટા ખોટા બિલ બનાવી અને મળતિયાઓને કામ આપી અને એક મોટું કૌભાંડ કરવામાં આવ્યું એવું દેખાય છે.